ડભોઈ તાલુકામાં આદિવાસી વિસ્તારમાં વર્ષોથી પ્રાથમિક સુવિધા આપવામાં આવી નથી, જેમ કે ગટર લાઇન, નળની સુવિધાઓ, રસ્તાની સાફ સફાઈ. છતાં જનતા પાસેથી તો વેરો લેવામાં જ આવે છે. આદિવાસી સમાજના આગેવાનોને લઈ દીપક તડવી અને ઘનશ્યામભાઈ વસાવા સાથે નગરપાલિકા કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અહેવાલ Sureshbhai Pargi, Azad media live, Dabhoi.
શું નામ તમારું? કયા ફળિયામાં રહો છો?
રાઠોડ મેલા.
તમને સાની સાની સમસ્યા છે?
અમારે ગટર લાઈન નથી, નહીં પાણીનું, આપણે પાણીના નળ નહીં, રસ્તો નહીં. અમારા છોકરા બી ડૂબી જાય ચોમાસામાં, પાણી એટલું એટલું આવે છે. નહીં રસ્તો નહીં, કશું છે નહીં. અને આટલા વર્ષોથી અમે રહીએ છીએ, નળ વેરા ભરીએ છીએ, ઘર વેરો ભરીએ છીએ, તોય કશું છે નહીં.
શું નામ તમારું?
મારું નામ કિરણ છે, કિરણ રાઠોડિયા.
કયા ફળિયામાં રહો છો?
પોલીસ લાઈન પાછળ રાઠોડ ફળિયું. અમને ત્રણની પ્રોબ્લેમ છે, રસ્તો નથી ને જાજરૂ નથી ને ગટર લાઈન નથી. બસ અમને ત્રણ પ્રોબ્લેમ છે. બસ અમને કંઈ નહીં કે અમને રસ્તો આપો ને ત્રણ ત્રણ નળ બી નથી, કશું નહીં. અમને ફરવા જવાનું બી પાણીથી બહુ તકલીફ પડે છે.
આ કેટલા સમયથી આ સમસ્યા છે?
કશું સમય થઈ ગયો છે, કશું કોઈ કરતું નથી.
અત્યાર સુધી નગરપાલિકામાંથી કોઈ તપાસ કરવા માટે નથી આવ્યું?
કશું આવ્યું નથી, નગરપાલિકામાંથી નહીં, કંઈ કશું આવ્યું નથી.
તમે વેરો. શું નામ માસી તમારું?
મીનાબેન.
શું સમસ્યા છે તમને?
અમારે બહુ તકલીફ છે.
સાની સાની સમસ્યા છે?
પાણીની, ગટર લાઈનની, રસ્તાની, પછી પીવાનું પાણી, પછી પાણી ભરાઈ જાય, ચોમાસું આવે એટલે અમારે બહુ તકલીફ. અમે પાણીમાં ઘરમાં પાણી આવી જાય, એ તકલીફ અમને બહુ મુશ્કેલી છે.
પાણી જેટલું બધું ભરાઈ જાય, છોકરા પડે તો ડૂબીને મરી હોઈ જાય.
તમે આ જે વેરા છે એ બધા ભરો છો?
પાણી આવે છે.
હા, વેરા ભરીએ ને.
કેટલા સમયથી ભરો છો?
ભરીએ.
તો વેરા ભરો છો તો પણ સુવિધા નહીં મળી?
કશું નહીં.
તો અત્યાર સુધી તમે અત્યાર સુધી કેવી રીતના ભરતા હતા?
વેરા ભરો, વેરા ભરો, મજૂરી કરી કરી ભરી આવીએ.
ધમકી.